વઢવાણ શહેરમાં રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની જન્મની ખુશી વ્યક્ત કરવાના ભાગરૂપે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં નાના નાના ભૂલકાઓએ ભગવાન શ્રી રામ સાથે રામાયણના પાત્રોની પ્રતિકૃતિ રજૂ કરતા પાત્રો ભજવ્યા હતા. વઢવાણ રામ મોલ મંદિર ખાતેથી સૌપ્રથમ વખત શોભાયાત્રાનું પ્રસ્થાન થયા બાદ યાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરતા આકર્ષણ જમાવ્યું હતું. તેમજ ભગવાન શ્રી રામને છપ્પન ભોગનો પ્રસાદ સાથે આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સમગ્ર આયોજન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને માતૃશક્તિ તેમજ દુર્ગા વાહિનીની બહેનોના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આમ શોભાયાત્રા દરમિયાન વઢવાણ શહેર રામમય બન્યું હોય તેવું વાતાવરણ પણ જોવા મળ્યું હતું.
મારું નામ તુષા ત્રિવેદી છે. હું દુર્ગા શક્તિ સમિતિ ચલાવું છું અને આજે દુર્ગા શક્તિ સમિતિની દીકરીઓને જેને મેં તાલીમ આપેલી છે, એ એનું શક્તિ પ્રદર્શન પોતાના ધાર્મિક અંદર જે ધાર્મિક વૃત્તિ છે એ બહાર લાવી અને આજે રામ ભગવાન માટે સમર્પિત થઈને એ દીકરીઓ આજે એમની શક્તિ પ્રદર્શન કરશે ભક્તિ સાથે.
વઢવાણ રામમહેલ મંદિર આ પુરાણું અને પ્રાચીન મંદિર છે, પાંચસો વર્ષ જૂનું છે. અહીંયા ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકીજીની કાળા પથ્થરમાંથી મૂર્તિ બનેલી છે, જે મૂર્તિને આજે પણ જો સ્પર્શ કરવામાં આવે તો શીતળતાનો અનુભવ કરી રહ્યા છે. આ મંદિરમાં રંગે ચંગે રામનવમી, જન્માષ્ટમી, મહાશિવરાત્રિ જેવા ઉત્સવ ઉજવાય છે. લોકો સતત ભક્તિ ભાવ સાથે ભજન, કીર્તન, સુંદરકાંડના પાઠ, રામચરિત માનસજીના પાઠનું આયોજન થાય છે. લોકો એમાં સદભાગી થાય છે અને લોકો ભગવાનના આશ્રિત બનવાનો અદ્ભુત લાભો લઈ રહ્યા છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ સુંદર નગર યાત્રા નીકળવાની છે. ભગવાન રામલલાના જન્મના ઉત્સવ નિમિત્તે આજે વઢવાણ આખું ભક્તિભાવપૂર્વક રામ ભક્તિના રંગે રંગાયેલું છે અને ભવ્ય અને સુંદર મજાની ભગવાનના વિવિધ સ્વરૂપો સાથે અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે. આ મંદિરની સ્થાપના વઢવાણ સ્ટેટ દ્વારા કરવામાં આવેલ છે અને ભગવાનના સ્વરૂપો, ભગવાનના શણગાર, ભગવાનના સિંહાસન, પારણા આદિ પણ દિવ્ય દર્શનના લાભ લેવા લાયક છે. લોકો ખૂબ આ લાભ લઈ અને દર્શનનો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે. જય શ્રી રામ.
આજકાલ કરતાં આડત્રીસ વર્ષથી હનુમાનનો ભેષ ધારણ કરું છું. રામ શબ્દ બોલ્યા પછી મારા ભારતના નાગરિક ચારસો એંસી નવ નિવેશીને મારા રામે બચાવ્યા, નિમિત્ત મને બનાવ્યો. કષ્ટભંજન દેવનું પાત્ર પહેરું છું. રામના કૃપાથી રોગ નથી શરીરમાં, એ જ મારું મોટું સુખ છે. જય શ્રી રામ.
પ્રવીણસિંહ પરમાર. અમારે રામમોલ મંદિરથી આજે ભવ્ય શોભાયાત્રા રામનવમીની નીકળશે. આખા બજારની અંદર, વઢવાણ શહેરની અંદર ફરશે. નગરના ધર્મપ્રેમી પ્રજાઓ પણ અમારી સાથે છે અને આ મંદિર ખૂબ પ્રાચીન હોવાથી અમે આજે અહીંયા આયોજન કર્યું છે. એની સાથે અમારે રામ, લક્ષ્મી, જાનકી અને નાના નાના બાળકો સાથે અમે નાના બાળકોને સાથે અમે ટ્રેક્ટરને એને શણગારી નીકળવાના છીએ અને આજની વઢવાણની ધર્મપ્રેમી જનતા ત્યાંના દર્શનનો લાવો લેવાના છે.